નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 5ના ગુજરાતી વિષયની તારીખ 28/09/2024ના રોજ જે પ્રશ્ન બેંક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું, જેમના કુલ ગુણ છે 25 અને પ્રકરણ નંબર 3 અને 4માંથી પૂછાયેલ છે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે. જોઈએ પ્રશ્ન નંબર 1. નીચે આપેલા કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 5. જોઈએ વિભાગ નંબર 1. તેમાં નંબર 1, ગુજરાતનો સૌથી મોટો પર્વત કયો છે? તો ગુજરાતનો સૌથી મોટો પર્વત ગિરનાર છે. નંબર 2, બનાસકાંઠામાં આવેલા પર્વતની ઊંચાઈ અને પગથિયા કેટલા છે? બનાસકાંઠામાં આવેલા પર્વતની ઊંચાઈ 480 મીટર છે અને તેને 999 પગથિયા છે. નંબર 3, સૌથી નાનો પર્વત કયા જિલ્લામાં આવેલો છે? સૌથી નાનો પર્વત બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. નંબર 4, 1000થી વધુ ઊંચાઈ ધરાવતા પર્વતો જણાવો. તો 1000થી વધુ ઊંચાઈ ધરાવતા પર્વતો ગિરનાર અને ચોટીલાનો પર્વત છે. નંબર 5, સૌથી નાના પર્વતની ઊંચાઈ અને પગથિયા લખો. સૌથી નાના પર્વતની ઊંચાઈ 480 મીટર છે અને તેને 999 પગથિયા છે. ત્યાર પછી જોઈએ વિભાગ નંબર 2. તો જોઈએ તેમાં નંબર 1, વર્ષમાં કેટલી વાર ડ્રો થતા હશે? તો કે વર્ષમાં 12 વાર ડ્રો થતા હશે. નંબર 2, 36 હપ્તાનો સમયગાળો એટલે કેટલા વર્ષ થાય? 36 હપ્તાનો સમયગાળો એટલે 3 વર્ષ થાય. નંબર 3, બેંકમાં ખાતું ખોલાવવા ક્યાં ક્યાં પુરાવાની જરૂર પડશે? બેંકમાં ખાતું ખોલાવવા 2 ફોટા, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ જેવા પુરાવાની જરૂર પડશે. નંબર 4, તમારા પૈસા ક્યારે પાછા મળશે? અમારા પૈસા 36 હપ્તા પછી ડ્રો ન લાગે તો પાછા મળશે. નંબર 5, નિઃશુલ્ક અને જગ્યા માટે જાહેરાતમાં કયા શબ્દ વપરાયા છે? તો જાહેરાતમાં નિઃશુલ્ક માટે વિનામૂલ્ય અને જગ્યા માટે સ્થળ જેવા શબ્દો વપરાયા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5ની જે તારીખ 28/9/2024ના રોજ જે ગુજરાતી વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ તમને મળી જશે. આગળ જોઈએ વિભાગ નંબર 3 આપેલો છે, તેમના પ્રશ્નોના જવાબ. નંબર 1, આ સમયપત્રક મુજબ ગુજરાતી વિષય ક્યાં ક્યાં વારે ભણવા મળશે? તો આ સમયપત્રક મુજબ ગુજરાતી વિષય સોમવારથી ગુરુવાર સુધી દરરોજ ભણવા મળશે. નંબર 2, તમને કોમ્પ્યુટર કયા દિવસે શીખવા મળશે? અમને કોમ્પ્યુટર શુક્રવારે શીખવા મળશે. નંબર 3, શનિવારે સૌથી ઓછા તાસ કેમ હશે? તો શનિવાર સામાન્ય રીતે અઠવાડિયાનો છેલ્લો દિવસ ગણાય છે. આથી શિક્ષકોને અઠવાડિયાનું અધૂરું કાર્ય પૂર્ણ કરવા માટે શનિવારના દિવસે ઓછા તાસ ગોઠવવામાં આવે છે. નંબર 4, મંગળવારે મધ્યાહન ભોજન બાદ શિક્ષક કયો વિષય ભણાવશે? મંગળવારે મધ્યાહન ભોજન બાદ શિક્ષક સૌની આસપાસ વિષય ભણાવશે. નંબર 5, જો બાળકો બુધવારે રંગપૂર્ણી કરશે તો ગાયન અને વાદન કયા વારે કરશે? જો બાળકો બુધવારે રંગપૂર્ણી કરશે તો ગાયન અને વાદન મંગળ અને ગુરુવારે કરશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2. આપેલા પ્રશ્નોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને કોઈપણ 5 પ્રશ્નોના ઉત્તર લખો, જેમના ગુણ 5. નંબર 1, 8:30 સુધીમાં તો ભીડ થવા લાગી. જવાબ આવશે અ, 8:30 વાગ્યે લોકોનું ટોળું એકઠું થયું. નંબર 2, એ પુરુષ એકદમ ટાપટીપવાળો હતો. તો જવાબ આવશે તે માણસ એકદમ સુઘડ હતો. નંબર 3, તેમની વાત મારા કાને પડી. જવાબ આવશે તેમની વાત મને સંભળાઈ. નંબર 4, મારે આ વાતમાં પડવું જોઈએ. જવાબ આવશે મારે આ વાતમાં રસ લેવો જોઈએ. નંબર 5, મારી બહેનપણીના પાકેટમાંથી કોઈ કાર્ડ તફડાવી ગયું. તો જવાબ આવશે મારી બહેનપણીના પાકેટમાંથી કોઈએ કાર્ડ ચોરી લીધું. નંબર 6, નર્સિંગ એપાર્ટમેન્ટમાં આવતા બંબાવાળાને વાર ન લાગે. તો જવાબ આવશે બંબાવાળા તરત આવી ગયા. નંબર 7, વસંતરાય બિચારા ગાભરા ગાભરા થઈ ગયા. જવાબ આવશે તો વસંતરાય બહુ જ ગભરાઈ ગયા. નંબર 8, હું રાડ પાડતો જાગ્યો. તો જવાબ આવશે હું બૂમો પાડતો જાગ્યો. નંબર 9, મારી તકલીફ કોની પાસે ગાઉં? જવાબ આવશે મારી મુશ્કેલી કોને કહેવી? નંબર 10, તરલિકાએ ગરોળીને દૂર ફંગોળી દીધી. તો જવાબ આવશે તરલિકાએ ગરોળીને દૂર ફેંકી દીધી. નંબર 11, આટલો તડકો પણ એમનાથી ખમાતો નહોતો. તો જવાબ આવશે આટલો તડકો પણ એમનાથી સહન નહોતો થતો. નંબર 12, તરલિકાના બાને તેને પરણાવવાની હોશ હતી. તો જવાબ આવશે તરલિકાના બાને પરણાવવાનો ઉમંગ હતો. નંબર 13, એમના કાન કૂતરા જેવા સરવા. તો જવાબ આવશે એમને ધીમેથી બોલાયેલું પણ સંભળાતું હતું. નંબર 14, બાપુજી ઉંમર થાય છે એમ નાના ને નાના થતા જાય. તો જવાબ આવશે બાપુજીની ઉંમર હોવા છતાં દેખાતી નથી. નંબર 15, એણે હકારમાં ડોકું હલાવ્યું. જવાબ આવશે એણે માથું હલાવીને હા પાડી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 3, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, કોઈ પણ એક વિભાગ, જેમના ગુણ 5. જોઈએ વિભાગ નંબર 1 જોઈએ. નંબર 1, ઝાડ પર વાંદરા કરે હુપાહુપ, ફળ ફૂલ ખાઈને બેઠા ચૂપચાપ. નંબર 2, મેહુલિયા ધરતી પર ખૂબ વરસ, જીવજંતુને લાગી તારી તરસ. નંબર 3, દાદાને માથે મોટી ટાલ, જ્યાં ત્યાં ન ફેંકશો કેળાની છાલ. નંબર 4, હાથીના કાન તો સૌથી મોટા, મમ્મીએ બનાવ્યા મેથીના ગોટા. નંબર 5, મામા વહેલા વહેલા આવો, મીઠી મીઠી મીઠાઈ લાવો. વિભાગ નંબર 2, નંબર 1, વાંદરાભાઈ તો મોબાઈલ લાવ્યા, ફોટો પડાવવા મોરભાઈ આવ્યા. નંબર 2, ગાવલડીને માથે મોટા શિંગડા, માછલીને શિરે કેવા ભીંગડા. નંબર 3, મારા ઘરે છે સફેદ ગાય, વહેલી ઉઠી ચરવા જાય. નંબર 4, એવો રૂડો મારો વીરો, જાણે મોઘા મૂલો હીરો. નંબર 5, ગુજરાતનો ગરબો કેવો ન્યારો, દેશ વિદેશમાં લાગે એ પ્યારો. વિભાગ નંબર 3 જોઈએ. નંબર 1, પર્વતને માથે મોટા ઝાડ, ખેતર ફરતે કાંટાની વાડ. નંબર 2, મને ભાવે મીઠા લાડુ, ભેંસનું બચ્ચું તે પાડું. નંબર 3, લેસન મમ્મી રોજ કરાવે, ના કદી એ મને ડરાવે. નંબર 4, બિલ્લી માસી આવી, ઉંદર સેના ભાગી. નંબર 5, ખાવામાં છે ગુણકારી કાકડી, દાદા પાસે નાની લાકડી. પ્રશ્ન નંબર 4, કોઈ પણ એક વિભાગ પસંદ કરી માગ્યા મુજબ વાક્ય બનાવીને લખો. નંબર 1, તો જોઈએ પહેલાં, અત્યારે અને પછી. તો અમે પિકનિકમાં જઈ રહ્યા છીએ. ગઈકાલે હું ભજન ગાઈ રહ્યો હતો અને પછી આવતીકાલે હું ભજન ગાઈશ. અત્યારેમાં આજે ચેસની સ્પર્ધા થઈ રહી છે અને પછીમાં આવતીકાલે ચેસની સ્પર્ધા હશે. વિભાગ 2, તેમાં પછી આવતીકાલે અમે પ્રવાસમાં જઈશું. અત્યારે મૃદુલા પર્સ ખરીદી રહી છે અને પછીમાં મૃદુલા ફરીથી પર્સ ખરીદશે. પહેલાં એક પુસ્તકાલયમાં ગયા હતા, અત્યારે અમે પુસ્તક મેળામાં જઈ રહ્યા છીએ. વિભાગ નંબર 3, પહેલાં તો અમારે ફટાકડા ફોડવાના હતા, પછી અમે આવતીકાલે ફટાકડા ફોડીશું. ત્યાર પછી બીજા વાક્યમાં પછી રામ આવતીકાલે વનમાં જશે. પહેલાંમાં હિરલ સ્પર્ધામાં ભાગ લેવાની હતી અને અત્યારે હિરલ સ્પર્ધામાં ભાગ લઈ રહી હતી. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા વિષયોમાંથી ગમે તે એક વિષય પસંદ કરી 8-10 વાક્યોમાં લેખન કરો, જેમના ગુણ 5. નંબર 1, નદી કિનારે સાંજ. તો તેમના વિશે કેટલાક વાક્યો આપેલા છે જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી તમને નંબર 2 આપેલો છે મારો મિત્ર અથવા તો મારી સખી. તો તેમના વિશે પણ કેટલાક વાક્યો અહીં તમને આપેલા છે જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ અને તમે લખી શકો છો. ત્યાર પછી છે નંબર 3, તડકો. તો તેમાં પણ કેટલાક વાક્યો અહીં તમને આપેલા છે જે તમે અહીં ધ્યાનપૂર્વક લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.